હું તમારી છોડી ને ટ્રુ લવું કરું છું અને જો તમે કેતો હોય ને તો હું તમારે ઘર જમાય રહી જાઉં પણ તમારી છોડી મારે પરણાવો

તમારા ખાનદાન કુદરત તારા ખજાને ખોટ પડી જાય તો આજ બકે મે ખોન સસુર જીતા જોવું હોય તો અરે પણ હું આયા આય હું ઘરે આવ તું ખાલી ફોન મે તું તને ફોન મે હા જાનુ દેકા તારા બાપુ હા એ તો તમને ખબર જ છે ને પેલા થી જેવા છે તો તું તૈયાર હું તને લેવા આવું છું देखो तुमने શું કહું કહું આ એક જણાને સાથે લેતા આવજો મારું પાપ છે ને હા તો કટતો બેગ લઈને હોય બારે ઊભી છોડેલો ખકડાઉ જો ખાલી એ હા હેલો કુકુ હા નો રસ્તો નહી લગ્ન પહેલા હા કોઈલે સમજતો પણ નથી આવતો ને રોટલી કરતાં પણ નથી આવડતું ને વાસન રોતા પણ નથી આવડતું સાગ ને ભાઈબન ફોન કરી દો આ ઘરે આવે હાલો હા શું આયા ને શું હાજર ભાઈ હા એ સચિમાન

આપડે ઘરે રાંધવા ફોન કરો તો ત્રાસ એમ ભાઈ નું નિકી કે ન આવું તો બહુ મારો અત્યારે કેમ કહ્યું

મારા ભાઈને નથિયા મે ભાઈને રિસિપનતા નહિ આમ કોસ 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 માબે છોને હે અંદી લીશો તું અલખ આ હાવરના ઘર માં ફાડી રાખું એમ ખમજેલા પણ જોજો તું એ બર બે જતી નેલા ઓલ માં તું ફામાં રહીને મજામુંયા બેઠી 아니야, 아니야. 아니야, 못하는 게. 무슨 말을 했어, 또 못하는 게. 아가씨가 하고 있는 선배, 못하는 거는 뭐야? 저 무비드하라, 만약 절망우니도, 아우가 해야 돼. 가만히, 가만히. 아, 이거야. 아, 이거야. એ જ હાંત અંદરનો દરુપતય બધું એમ આ નાનું ઘરે દેખાય એની માં બળ રહે હાતે લાગે એની માં મરી ગઈ તોર બાપ ખાતો મને વિશ્વાસ છે બધું આ इस फिर हकत करें हाती मेला अ एसक तैन्गे कफ़ अःति还 माथ क काड़ा मेमर जेळा, हौफ़ने में शे Hayır WAY 20 न करेया और 5 आर개� जिया मटस़र की कि naprawdę आले क्या बोलिया क्या लेकर उतारे गए वो तुम सब हम जाने कुतो से अरे भैया ऊपर जाओ ऊपर ताडो बाप ऊपर वाडे आसे ना ऊपर

એટલે કોઈ થાય તે મારી ઇજ્જત ઉપર હાથ નાખ્યો છે ને તારી હવે ઇજ્જત હું લૂટું તો મારો ભાઈ તમને કોઈ ભાઈ બની એમ કેસ આપું તો ભાગતા નહીં મને મેકીને તમારી એવું થાય મારા